વલસાડ શહેરમાં ધોધમાર વરસાદ વરસતા છીપવાડ અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ જતા ગરનાળું બંધ કરાયું હતું. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી. વલસાડ શહેરમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેને કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જવા પામ્યું છે. જો કે મોપેડ રિક્ષા કાર પાણીમાંથી લઈ જતા બંધ પડતા અન્ય વાહન ચાલકોને ભારે તકલીફ પડી હતી. સાથે જ વલસાડના છીપવાડ ગરનાળામાં વરસાદી પાણીનો ભરાવો થઈ ગયો હતો. વરસાદી પાણી ભરાઈ જતા વલસાડ નગરપાલિકાની પોલ ખુલ્લી પડી ગઈ છે. નગરપાલિકાએ પ્રી મોન્સૂન કામગીરીમાં ભારે બેદરકારી દાખવી છે. વલસાડના છીપવાડ ગરનાળામાં પાણી ભરાઈ જતા ચાલીસ ગામોના લોકોને આવા જવા માટે ભારે તકલીફ પડી હતી. છીપવાડા અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ જવાને કારણે વાહન ચાલકોએ ખેરગામ રોડ પર જવા માટે વલસાડ રેલવે ઓવરબ્રિજ અને કાપરી ઓવરબ્રિજ થઈને જવું પડ્યું હતું. વરસાદને કારણે ઓવર રેલવે બ્રિજ ઉપર પણ ટ્રાફિક જામ થઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવાની નોબત આવી હતી. જો કે વલસાડ શહેરમાં ભારે વરસાદ પડવાને કારણે નગરપાલિકાની બેદરકારી પોલ ખુલ્લી પડી ગઈ છે.
અમારી LIVE NEWS TWENTY FOUR ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.